સુરત જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં અતિભારે વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાવાની ઘટના બની છે. આ સાથે કોસંબાના માર્ગો પર ઠેર ઠેર પાણી ફરી વળતા લોકોને ભારે જહેમત ઉઠાવી હતી.
સુરત ગ્રામ્યમાં મેઘરાજા તોફાની બનતા કોસંબાના માર્ગો પર ઠેર ઠેર પાણી. સુરત જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં અતિભારે વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાવાની ઘટના બની છે. આ સાથે કોસંબાના માર્ગો પર ઠેર ઠેર પાણી ભરી વળતા લોકોને ભારે જહેમત ઉઠાવી હતી. કોસંબાના માર્ગો પર ઠેર ઠેર પાણી ફરી વળતા લોકોને ભારે જહેમત ઉઠાવી હતી. કોસંબાથી મોસાલી જતા મુખ્ય માર્ગ પર ગળાડૂબ પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. સિમોદરા ગામ નજીક પાણી ભરાતા એસડીઆરએફ દ્વારા વીસથી વધુ લોકોનું રેસ્ક્યુ કરી સુરક્ષિત જગ્યા પર ખસેડાયા હતા. સિમોદરા ગામ સહિત મુખ્ય માર્ગ પર પાણી ભરાતા સ્થાનિક રોડ પર પાણી જોવા ઉમટ્યા હતા. સુરત જિલ્લામાં હજી પણ વરસાદ પડી રહ્યો છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
Solanki છે. અમે સિમોદરા ગામના રહેવાસી છે. અમારા અ, કોસંબાથી મંગરોલવાળા રોડ પર બહુ જ પાણી આવી ગયું છે સિમોદરા ગામ પાસે અને અમારા ગામમાં પણ પાછળ બહુ બધું પાણી હતું અને અ, એને એનડીઆરએફ, એસડીઆરએફની ટીમથી રેસ્ક્યુ કરીને અ, સુરક્ષિત જગ્યાએ ખસેડ્યા છે. અને ગ્રામીણ તરીકે અમે લોકો એ લોકોને જેટલી બનતી મદદ થઈ એટલી કરી છે, જેમ કે અ, ખાવાનું, પછી રહેવાનું, બધું અત્યારે અમે વ્યવસ્થા કરી આપી છે અને પરિસ્થિતિ બહુ ખૂબ જ નબળી છે અમારા ગામની.